કટોકટીને પચાસ વર્ષ પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કટોકટીકાળના અનુભવો પર આધારિત પુસ્તક ધ ઇમરજન્સી ડાયરીઝનું કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે કરાયું વિમોચન. ગૃહમંત્રીએ યુવાઓને પુસ્તક વાંચવા કર્યું આહવાન. કટોકટી કાળમાં અન્યાય અને અત્યાચાર મુદ્દે કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે કહ્યું, ભારતની પ્રાચીન સભ્યતામાં લોકશાહીના મૂળ ઊંડા. તો કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કટોકટી કાળમાં પ્રેસ પર લાદવામાં આવેલી સેન્સરશીપ મુદ્દે કોંગ્રેસ પર સાધ્યું નિશાન. ગાંધીનગર ખાતે સંવિધાન હત્યા દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, કટોકટી સમયે નાગરિકોની મૌલિક સ્વતંત્રતા અને સંવૈધાનિક અધિકારોનું થયું હનન. અમરેલીમાં લોકશાહીના મૂલ્યોના જતન માટે લડનારા મીસાવાસીઓનું કરાયું સન્માન. સીબીએસઈ બોર્ડનો ઐતિહાસિક નિર્ણય. વર્ષ બે હજાર છવ્વીસથી ધોરણ દસની પરીક્ષા બે વાર યોજાશે. પહેલી પરીક્ષા આપવી ફરજિયાત, બીજી પરીક્ષા વૈકલ્પિક રહેશે. એપ્રિલ જૂનમાં આવશે પરિણામ. શિક્ષણ મંત્રીએ કહ્યું, આનાથી પરીક્ષાનો તણાવ ઓછો થશે. શુભાંશુ શુક્લાએ અંતરિક્ષમાં મોકલ્યો સંદેશ. કહ્યું, એકતાળીસ વર્ષ બાદ આપણે અંતરિક્ષમાં પહોંચ્યા, હાથમાં છે રાષ્ટ્રધ્વજ. લોન્ચિંગ મિશન સફળ થતા શુભાંશુના માતા પિતા થયા ભાવુક. કેબિનેટમાં મંત્રીમંડળે વાયુસેનાના કેપ્ટન શુભાંશુ શુક્લાને પાઠવ્યા અભિનંદન.